મહીસાગર જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો સત્યાવીસ સપ્ટેમ્બર પી એન પંડ્યા કોલેજ, લુણાવાડા ખાતે યોજાશે. ગરીબ કલ્યાણ મેળાના સુચારુ આયોજન માટે જિલ્લા વિકાસ અધિકારી સી એલ પટેલની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. તો મહીસાગર જિલ્લામાં આગામી સત્યાવીસ સપ્ટેમ્બરના રોજ પી એન પંડ્યા કોલેજ, લુણાવાડા ખાતે યોજાનાર જિલ્લા કક્ષાના ગરીબ કલ્યાણ મેળાનું સુચારુ આયોજન માટે જિલ્લા વિકાસ અધિકારી સી એલ પટેલની અધ્યક્ષતામાં જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આ બેઠકમાં જિલ્લા કક્ષાના ગરીબ કલ્યાણ મેળાના આયોજન સંદર્ભે સંબંધિત કચેરીઓને સોંપવામાં આવેલ ફરજ અને કામગીરી તથા કાર્યક્રમને લગતી તમામ વ્યવસ્થાઓનું આયોજન સુચારુ રીતે થાય તે માટે અધિકારીઓને સૂચના આપવામાં આવી. કાર્યક્રમ સ્થળે પીવાનું પાણી, બેઠક વ્યવસ્થા, કાર્યક્રમના સ્થળે ટ્રાફિક નિયમન, વાહન પાર્કિંગ, કાયદો અને વ્યવસ્થાની જાળવણીની કામગીરી સહિતના મુદ્દાઓ અનુસંધાને યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું. આ બેઠકમાં નિવાસી અધિક કલેક્ટર સી વી લટા, નાયબ જિલ્લા વિકાસ અધિકારી મૈત્રીબેન, લુણાવાડા પ્રાંત અધિકારી આનંદ પાટીલ, જિલ્લા શિક્ષણ અધિકારી નરેશ મુનિયા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સી આર પટેલ સહિત સંબંધિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Bharat Khant, city gold news, Mahisagar.